Good evening. Praise the Lord. Hallelujah. સવારની સલામ. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદિત કરો. ખરેખર ફરીને એકવાર ઈશ્વરની સમક્ષ નમવું, આ તક એ તેમનો બહુ મોટો આશીર્વાદ છે. હજી આપણે બધા જ જીવતાઓની ભૂમિ પર છે. Hallelujah, praise the Lord. આપણને જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. Praise the Lord, hallelujah. પ્રભુનો પુષ્કળ આભાર માનીએ, પ્રભુનું ભજન કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ કે આ સમય કે જે નાતાલનો સમય છે અને જ્યાં બાળ ઈસુ હતા ત્યાં એ તારો ઊભો રહી ગયો નહીં. અને આજના સમયમાં આ વચનને હું આ પ્રમાણે તમારી આગળ કહેવા માંગુ છું કે જ્યાં પ્રભુ છે, જે ઘરોમાં ઈશ્વર છે, ઈશ્વરનું વચન છે, આજ્ઞાધીન કુટુંબ છે, પરિવાર છે, લોકો છે, ત્યાં પ્રભુનો પ્રેમ, આનંદ અને શાંતિ ટકે છે. અને કદાચ જો આપણે એવું પણ બિલીવ કરીએ કે જે ઘરો પર પ્રભુનો આત્મા, જેમ મતલબ કે તારો ઉભેલો છે, એ ઘરોમાં જાણે દૂતો બધાને વીણવા, જ્યારે છેલ્લું રણશીંગડું વાગશે ત્યારે જાણે તેઓ ત્યાંથી બધાને લોકોને ઉંચકી લેવાના છે. એમના લોકોને, એમની મંડળીને પ્રભુ લઈ લેવાના છે. હાલેલુયા. કેમ કે આ સમય જુદો છે અને જે વચન જે છે એ પ્રભુના જન્મવાના સમયની એ વાત છે. રાઈટ? હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આજે જોવા જઈએ આપણે, તમે અને હું, તો જેમ કહે છે કે છેલ્લું રણશીંગડું વાગશે અને પ્રભુ વાદળો પર આવશે અને દૂતો એમના લોકોને વીણી વીણી વીણીને લઈ લેશે. કેમ કે એવું લખ્યું છે કે બે સૂતા હશે ને એક લેવાશે, બે દળતી હશે, કેમ કે એ સમયની વાત છે, બરાબર? બે ખેતરમાં કામ કરતા હશે, એક લેવાશે ને એક પડતો મુકાશે નહીં. એટલે આપણે દિવસ રાત કયો સમય એ આપણે કશું જાણતા નથી. દળવાનું કામ સવારે, પછી ખેતરનું કામ સવારે, સુવાનું કામ રાત્રે. એટલે આપણે જાણતા નથી કયા સમયમાં તેઓ આવશે. પણ જે ઘરોમાં પ્રભુ છે, મતલબ કે આપણા હૃદયમાં જે ઘરોમાં તારણ પામેલા લોકો છે એવું આજે આપણે કહીએ, રાઈટ? પ્રભુનો સ્વીકાર કર્યો છે, જેમણે પોતાના પાપોનો પસ્તાવો કર્યો છે, જેઓએ દરેક ખરાબ બાબતને છોડી દીધી છે, જેમણે પડીકી છોડી દીધી છે, જેમણે મસાલો છોડી દીધો છે, જેમણે દારૂ પીવાનું બંધ કરી દીધું, જેમણે જે જગતના કામો છે એ કરવાના છોડી દીધા છે, અવૈધ કામો બંધ કરી દીધા છે અને ઈમાનદારીથી વિશ્વાસપણે તેઓ પ્રભુની પાછળ ચાલી રહ્યા છે. જે જૂનું હતું કે જે ઈશ્વરની દ્રષ્ટિમાં પાપ હતું એને કરવાનું બંધ કરી દીધું છે અને એ સર્વ લોકોને પ્રભુ લેવાના માટે આવનાર છે. હાલેલુયા. ચોક્કસ હું ફરી એકવાર કહીશ કે વચન કહે છે કે જેમ જે લોકો સ્ત્રીના પેટે જન્મ્યા છે બધા પાપી છે, પણ પ્રભુની કૃપાના લીધે, તેમના લોહીના લીધે આપણને શુદ્ધ કરવામાં આવે છે, માફ કરવામાં આવે છે અને એના લીધે આપણને ન્યાયી ગણવામાં આવે છે. આપણા માટે અનંત જીવનનો દ્વાર તેમણે ઉઘાડ્યો છે, વાલા મિત્રો. હાલેલુયા. ચોક્કસ વચન એવું પણ કહે છે કે એવા પણ પાપ છે કે જે મરણકારક નથી, પણ એ પાપ છે, મરણકારક નથી, એ અલગ બાબત છે. પણ તો જો એ પાપ છે તો તેની શિક્ષા પણ છે અને એના માટે આપણે જાણતા નથી પ્રભુના જજમેન્ટના દિવસે કઈ રીતના આપણને મળવાનું છે. અને જેમ આપણે થોમા વિશે સાંભળીએ છીએ, એક વાર્તા આપણે સાંભળીએ છીએ, એક વાત સાંભળીએ છીએ, એના સચ્ચાઈથી આપણે બહુ જાણતા નથી, પણ કહે છે કે રાજાનો ભય આવે છે અને કહે છે જે મહેલ થોમાએ સ્વર્ગમાં બનાવ્યો છે, મને તું એવો મહેલ બનાવીને આપ. એવું થોમાને કે મારા માટે બનાવે નહીં. એટલે પ્રભુ ઈસુ પણ કહે છે કે હું જાઉં છું તો તમારા માટે જગા કરીશ, જેથી કરીને હું જ્યાં રહું છું ત્યાં તમે પણ મારી સાથે રહી શકો. હાલેલુયા, પ્રેઝ the lord. અને માટે વાલા મિત્રો, જે પ્રભુનું વચન આપણને મળ્યું છે એ આપણી માટે એક નિર્દેશ છે. એની અંદર એક આદેશ છુપાયેલો છે, એની અંદર આપણને એક રસ્તો બતાવેલો છે. હાલેલુયા. કે પ્રભુ ઈસુ હવે તો લેવા આવવાના છે. ત્યાં તો માંગીઓ માટે હતું, પણ હવે આપણા માટે આપણા શરીરોનું જે જીવતા છે રૂપાંતર થવાના છે, જેઓ ખ્રિસ્તમાં પહેલાં ઊંઘી ગયા છે તે પહેલાં ઉઠવાના છે. Hallelujah, praise the Lord. એ દિવસ આપણે જાણતા નથી, પણ એ દિવસને પણ આ દિવસોમાં આપણે યાદ રાખીએ કે આપણે ઉજવણી તો કરી રહ્યા છે, પણ આપણા પ્રભુ તો 2025 વર્ષ પહેલાં તેઓ પૃથ્વી પર તેઓ આવીને ગયા છે. આપણા જન્મ પહેલાં એમણે આપણા માટે બધી જ દરેક પ્રકારની વ્યવસ્થાઓ, આપણા માટે દરેક પ્રકારની બાબતો, વ્યવસ્થાઓ અને પ્રભુના વચનોની સગવડો આપણને પૂરી પાડી છે. પ્રભુના વચન પૂરા પાડ્યા છે, પ્રભુના સેવક સેવિકાઓ પૂરા પાડ્યા છે. પવિત્ર આત્માને સદાને માટે, પવિત્ર આત્મા પિતાને સદાને માટે આપણી સાથે રહેવાને માટે આપ્યા છે કે જેમની દોરવણીમાં આપણે ચાલી શકીએ અને ઘણી બધી ભૂલો કરતા બચીએ અને આપણે પ્રભુની પાછળ આપણે ચાલીએ. Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. ખરેખર આપણા ઈશ્વર મહાન ઈશ્વર છે, મહાન પ્રભુ છે, દયાળુ પ્રભુ છે, રાજાઓના રાજા છે. અને હંમેશા આપણે એ બાબતને યાદ રાખીએ કે જેમણે આપણને અહીંયા મોકલ્યા છે આ પૃથ્વી પર, જે આપણું જીવન છે એના માટે એક લક્ષ્ય છે, એમની પાસે યોજના છે. પાઉલ કહે છે કે મેં મારી દોડ પૂરી કરી છે, હું સ્વર્ગની નિશાની તરફ ચાલી રહ્યો છું. એમ આપણે પણ આપણા જીવનોમાં એક ધ્યેય સાથે કે મારે પ્રભુને મળવાનું છે, મેળવવાનું છે, તેમની સામે ઊભો રહેવાનું છે, એ ભય બીકમાં આપણા દિવસોને આપણે પસાર કરીએ. પ્રભુની દ્રષ્ટિમાં તો એક દિવસ હજારો વીતી ગયેલા વર્ષના જેવા છે, પણ જે દિવસ આપણે પસાર કરીએ છીએ, જે સમય આપણે પસાર કરીએ છીએ, વાલા મિત્રો, એને માટે સજાગ બનીએ. એવું ના બને કે કંઈક એવું બની જાય અને આપણે ખોટા માર્ગ પર ચાલ્યા જઈએ. સામસુન જે એ સમયમાં ન્યાયાધીશ હતો અને દલીલાના પાપના કારણે પ્રભુથી એને દૂર જવું પડ્યું, એને છેતરવામાં આવ્યો, જગતના પ્રેમ તરફ ગયો અને જે બાબત બની એ આપણે જાણીએ છીએ. પ્રભુએ લગ્નને માન આપ્યું છે, લગ્નને માન યોગ્ય ગણ્યું છે, ત્યારે એની આધીનતા પણ જગતમાં જાળવીએ. પ્રભુની ભય બીકમાં આપણે આપણા જીવનનો પસાર કરીએ કે જેથી કરીને આપણે ઘણી બધી બાબતોનો જવાબ આપણે જ્યારે આપણે પ્રભુની આગળ ઊભા હોય ત્યારે આપણે આપવો ના પડે. અને એક સુંદર શબ્દો સાંભળીએ કે આવ મારા વિશ્વાસુ ચાકર, આવ મારા વિશ્વાસુ દીકરા, કે આવ મારી વિશ્વાસુ દીકરી. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આ દિવસમાં આપણે આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો, અમારી સંભાળ લીધી છે અને હવે આ દિવસને પૂરો કરવાના માટે પણ તમે એ સમયમાં તમે અમને દોરી લાવ્યા છો, ત્યારે અમે તમારો હૃદયથી આભાર માનીએ છીએ. પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા, તેમ પ્રભુ રાત્રિના સમયમાં પણ પ્રભુ તમે અમારી સાથે રહો. પ્રભુ, અમારી સર્વ પ્રકારની હમણાંની અત્યારની ચિંતાઓ અમે તમને સોંપી દઈએ છીએ. એટલે જેમ પિત્તરના પત્રમાં કહેવામાં આવ્યું છે, પાંચમા પત્રમાં અને સાતમી કડીમાં, તે તમારી સંભાળ રાખશે. અને માટે પ્રભુ, અમે અમારી બધી જ જરૂરિયાતો, ચિંતાઓ અને જે અમારી બાબતો છે તમને આપી દઈએ છીએ. તમે અમારી સંભાળ લેજો, કાળજી લેજો. એક મનુષ્ય તરીકે પ્રભુ, અમે કદાચ અમારી મનુષ્ય બુદ્ધિથી કામ કરીએ, પણ જ્યારે તમારી દોરવણી હોય પ્રભુ, અને પ્રભુ તમારા આયોજન પ્રમાણે હોય, તમારી કૃપા અને દયા પ્રમાણે બધું હોય, ત્યારે પ્રભુ અમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે તમે અમને દોરી રહ્યા છો, તમે અમારી સંભાળ લઈ રહ્યા છો, ત્યારે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. વાલા પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓ ભટકી ગયા છે, ખોવાઈ ગયા છે, જગતમાં છે, જગતનું જીવન જીવી રહ્યા છે અને તમારા માળખાથી દૂર છે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જે ધોરણ તમારું છે એ ધોરણમાં તેઓ પાછા ફરે અને પાપોનો પસ્તાવો કરે, માફી માગે અને પ્રભુ તેમનો આત્માનો બચાવ થાય, નાશ ન પામે એવું તમે વિશેષ થવા દેજો પ્રભુ. દરેક જગ્યાઓ પર, દરેક ઘરોમાં, દરેક શહેરમાં, ગામમાં, વિસ્તારમાં, દરેક ઘરોમાં, દરેક દેશમાં તમારા લોકો જ્યાં કંઈ પ્રભુ આ સમય દરમિયાન પ્રભુ હોસ્પિટલોમાં હોય, માંદા હોય પ્રભુ, જીવલેણ રોગથી પ્રભુ તેઓ પરેશાન હોય પ્રભુ, અસરગ્રસ્ત હોય પ્રભુ, તમે તેમને સાજા કરજો પ્રભુ, તંદુરસ્ત કરજો પ્રભુ. અને અશક્ય રોગમાંથી પ્રભુ તમે તેમને તેમની પોતાનું બિછાને ઉચકીને તમે તેમના ઘરે ક્રિસમસના આનંદમાં મોકલજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા લડાઈ ઝઘડા છે, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, આત્મિક, સામાજિક અને પ્રભુ પતિ પત્નીના લડાઈ ઝઘડા કોર્ટમાં પ્રભુ, ખોટી એફઆઈઆર, તુમ્મતો તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરી છે. આ સમયમાં જેઓ કારાવાસમાં છે પ્રભુ, તમારી મોટી દયા, કૃપા, કરુણા રાખજો અને ક્રિસમસના આનંદમાં અમારી સાથે આનંદ માણી શકે પ્રભુ, એવી તમે કૃપા અને દયા થવા દેજો એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ પ્રભુ, જેમને નોકરીની જરૂર છે નોકરી આપજો, જેમની નોકરી છે એમને આશીર્વાદિત કરજો. નોકરીમાં ઉપરી અધિકારીઓના જે કંઈ હેરાનગતિ છે, કનડગતિ છે, એને પ્રભુ તમે દૂર કરજો પ્રભુ પિતા. બિઝનેસને આશીર્વાદિત કરજો, બિઝનેસના પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના સગળા રસ્તાઓને પ્રભુ તમે ખુલ્લા કરજો. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ અને પરિવાર સાથે રહેવા માટેના સગળા રસ્તાને પ્રભુ તમે ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અત્યારે પ્રભુ અમે ખાસ પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ કે પ્રભુ, જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને મકાનની જરૂર છે મકાન આપો, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ પિતા. હા પ્રભુ, જે સેવિકાનું મકાન વેચવાનું છે વેચાય પ્રભુ, જે સેવકનું મકાન વેચવાનું છે વેચાય પ્રભુ પિતા. જે સેવિકાના ખેતરમાં અવૈધ નામો મૂકવામાં આવ્યા છે પ્રભુ પિતા, એ નામો પ્રભુ ખોટી રીતના છે પ્રભુ, ત્યારે એ ખેતરમાંથી એ નામો ખાલી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારી સેવિકાને પ્રભુ એમનું ખેતર પાછું મળે પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. ફોરેન પ્રભુ જવામાં પ્રભુ તમે એમને મદદ કરજો અને જે તે ઇન્ટરવ્યૂ હોય એમાં પાસ કરજો. ભણવા માટેની પરીક્ષા અને ઇન્ટરવ્યૂ માટેની પરીક્ષા કે પ્રમોશન માટેની પરીક્ષામાં તમે તેમને પાસ કરજો. દેશ અને વિદેશમાં તમારા લોકો રહેતા જ્યાં કંઈ છે પ્રભુ, ત્યાં તમે તેમની સાથે રહેજો, તમે તેમની હિંમત બનજો, તેમની હતાશા, નિરાશા, દુઃખ તેમના સગાવાલાઓ પ્રત્યેની દૂર કરજો. આ સમય દરમિયાન જેમણે સગાઓ ખોયા છે અથવા વિદેશમાં છે, દેશમાં છે, દૂર છે, એવા લોકોની તમે ખાસ સંભાળ લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમને મદદ કરે છે પ્રભુ પિતા, તેમને પર તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. અને ખાસ અત્યારે પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો અને જે તે પ્રભુ સમયમાં પ્રભુ તેઓ છે તેમાં તમે તેમને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દેજો પ્રભુ પિતા. અને પ્રભુ માનસિક રોગો, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ પિતા. મંદબુદ્ધિના લોકોને માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તેઓની પણ સંભાળ રાખનાર પ્રભુ તમારા દૂતોને પ્રભુ તમે મોકલી આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. દરેકની સેવા દ્વારા હજારો આત્મા જીતાય પ્રભુ પિતા. તેમના ઘરનું, તેમના બાળકોનું, તેમના પ્રભુ મંદિરનું, તેમની સેવાનું તમે રક્ષણ કરજો, ભરણ પોષણ કરજો અને સર્વ વાતે પ્રભુ તમે ભરપૂરીના આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. મારી પણ નાની સેવાને આશીર્વાદ આપજો. મીડિયા દ્વારા થતી મારી સેવાને આશીર્વાદિત કરજો. એમાં વચ્ચે જે કંઈ પ્રશ્નો છે એ પણ દૂર કરજો. મારી બે બાબતો પૂરી કરવાના માટે અમે તમારો આભાર માનીએ છીએ. છેલ્લી બાબત 2025ની પ્રભુ તમારા પવિત્ર નામમાં પૂરી થઈ જાય અને પ્રભુ તમારો મોટો મહિમા અમે પ્રગટ કરી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. જે કંઈ જરૂરિયાતો છે તમે જાણો છો પ્રભુ, તમારી આગળ કંઈ છુપાયેલું નથી પ્રભુ. ત્યારે કૃપા કરીને બધા બંધ દરવાજા અમારા માટે તમે ખુલ્લા કરજો. અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલો પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. દરેકનું તમે રક્ષણ કરજો. મુસાફરીમાંથી તમે તેમને સલામત લાવજો. અને ફરીને એકવાર પ્રભુ, તમારું ભજન કરવાના માટે પ્રભુ પિતા, સવારના સમયે તમે અમને દોરી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.